નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું વોટ્સઅપ ફેક એકાઉન્ટ બનાવવાનું સામે આવ્યું. મ્યુનિસિપલ સેક્રેટરી એલર્ટ હોવાથી મોટો બનાવ બનતા અટક્યો. ગોત્રી વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડના મકાન શિવાલય હાઇટ્સમાં રહીશો ગટર ઉભરાવાની સમસ્યાથી ત્રાહિમામ. સ્થાનિકોએ મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી સમસ્યાના નિરાકરણની કરી માંગ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને વીએમસી દ્વારા રથયાત્રા માર્ગની અડચણો ખસેડી રથયાત્રાને લઈને મંદિરમાં પ્રસાદી બનાવવાનો પ્રારંભ. હવે જોઈએ વિગતવાર સમાચાર. અપહરણ કરનાર સહ આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને કપુરાઈ પોલીસે ઝડપી પાડ્યા હતા. તારીખ 21 જૂન 2024ના ઘાઘરેટિયા રેલવે ગરનાળા પાસે વડોદરા ખાતેથી ફરિયાદી તથા તેમની ભોગ બનનાર દીકરી, જેની ઉંમર 17 વર્ષ 2 માસ 21 દિવસ તથા તેમના દીકરા સાથે અનાજ કરિયાણું તથા શાકભાજી લઈ ઘરે જતા હતા, ત્યારે મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલ અને સગીર વયની દીકરીને મોટરસાયકલ ઉપર બેસાડી અપહરણ કરી સોમા તળાવ બ્રિજ તરફ ભગાડી લઈ જઈ ગુનો કરવામાં એકબીજાની મદદગીરી કર્યા વગેરેનો ગુનો રજીસ્ટર થયેલ. કપુરાઈ પોલીસ સ્ટેશનના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ વુમન સોર્સિસ આધારે જરૂરી માહિતી એકત્રિત કરી સહ આરોપી મનોજ તડવી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વીએમસીએ એક્શન મોડમાં આવી રથયાત્રાના રૂટ પર આવતા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. અષાઢી બીજના દિવસે શહેરમાંથી પરંપરાગત રીતે નીકળતી જગન્નાથ ભગવાનની રથયાત્રા માટે વીએમસી એક્શન મોડમાં આવી હતી, જે અનુસંધાને આજે રેલવે સ્ટેશનથી લઈને રથયાત્રાના રૂટ પરના દબાણો દૂર કરાયા હતા. રથયાત્રાને લઈ દબાણ શાખા દ્વારા શહેરમાં આજે વિવિધ જગ્યાએ દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ હતી. દુકાનધારકો દ્વારા સ્વૈચ્છિક રીતે રથયાત્રાના માર્ગમાં જો પોતાનું કોઈ દબાણ હોય તો તે દૂર કર્યું હતું. કામગીરી સંદર્ભે દબાણ શાખાના અધિકારી દેવ ગોહિલ દ્વારા માહિતી આપી હતી.
જી, આજરોજ કઈ જગ્યાએ શાની કામગીરી કરવામાં આવી રહી?
આજે કાલે 7 તારીખે રથયાત્રા હોવાથી રથયાત્રાનો રૂટ શ્રી કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર રેલવે સ્ટેશનથી લઈ અને આપણે કેવડાબાગ સુધીનો રથયાત્રાના રૂટમાં જે પણ દબાણો આવતા હોય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે હાલમાં.
કેટલા દબાણો જોવા મળ્યા?
કંઈ છે નહીં, એ લોકોને કહી દીધેલું છે, લારી ગલ્લાનો એ લોકોએ હટાવી જ લીધું છે. કોઈ ફૂટપાથ ઉપર કાંઈ પડ્યું હોય તો એ લોકોને અમે વોર્નિંગ આપી દઈશું, હટાવી દઈશું. આમ તો રસ્તો ક્લિયર જ છે.
એટલે સૂચના મુજબ એ લોકોએ બી કામગીરી કરી છે.
જી, હાજી હાજી હા.
શું નામ આપનું?
મારું નામ દબાણ ઇન્સ્પેક્ટર દેવભાઈ ગોહિલ.
ડભોઈ નગરપાલિકા ખાતે સામાન્ય સાધારણ સભા યોજાઈ હતી. ડભોઈ નગરપાલિકા ખાતે પ્રમુખ બિરેન શાહની અધ્યક્ષતામાં વાર્ષિક સાધારણ સામાન્ય સભા મળી હતી, જેમાં પાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ પાલિકામાં 24 મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ડ્રેનેજ પાણીની સમસ્યા સાથે પાલિકામાં નવા ડોર ટુ ડોર ટેમ્પા અને એક મહિન્દ્રા ગાડી લાવવા માટે બહાલી અપાઈ હતી. સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર શોપિંગ કોમ્પ્લેક્સ નિર્માણ માટે પણ ઠરાવ મૂકવામાં આવ્યો હતો. સ્વચ્છતાને ધ્યાનમાં રાખી સફાઈ વેરામાં વધારો કરવા પણ ચર્ચા બાદ બહાલી અપાઈ હતી. સાથે પ્રમુખ બિરેન શાહ દ્વારા આગામી 1 ઓગસ્ટથી ડભોઈ નગરમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ કડક અમલ શરૂ કરવામાં સૂચન મૂકવામાં આવ્યું હતું. પેપર કાપ અને પ્લાસ્ટિકથી ડ્રેનેજ ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે, સાથે નગરમાં ગંદકીનું સામ્રાજ્ય પણ વધે છે, જેને આગામી 1 ઓગસ્ટથી પ્લાસ્ટિક સંપૂર્ણ વપરાશ બંધ પર અમલવારી કરવા સૂચન કર્યું હતું.
આજરોજ ડભોઈ નગરમાં નગરપાલિકાની સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 24 જેટલા મુદ્દા હતા. જેમાં મેઇન મેઇન મુદ્દાની અંદર માર્કેટનો આરસીસી રોડ કરવાનું કામ, નવીન ગાડી મહિન્દ્રા સ્કોર્પિયો નગરપાલિકામાં લેવાનું એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરની સામે જે ખુલ્લો પ્લોટ નગરપાલિકાનો આવ્યો છે, ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ હોવાથી ત્યાં શોપિંગ, રાત્રિ બજાર કે શોપિંગ જેવું આયોજન કરવાનું મંજૂર કર્યું છે. 10 ડોર ટુ ડોર ટેમ્પા એટલે ટોટલ 21 ટેમ્પા ડભોઈ નગરની સ્વચ્છતા માટે જોડાશે, એટલે 10 ટેમ્પા બીજા નવા લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. સરકારની યોજના સ્વચ્છતા પર વધારે ધ્યાન આપતા હોય, સ્વચ્છતા ગામે ગામ નહીં પણ છેવાડાના ગામ, છેવાડાના વિસ્તાર સુધી સફાઈ થાય એના ભાગરૂપે 10 ટેમ્પા નવીન લેવાનું આયોજન કરવામાં આવ્યું છે અને સફાઈ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે, જેનું એવું કારણ છે કે સફાઈ ચાર્જ જે લઈએ છીએ વાર્ષિક અમે, એના અનુસંધાને સરકાર તરફથી 3 ગણા 2 ગણા ગ્રાન્ટ આપવામાં આવે છે, જેના અનુસંધાને જે વાર્ષિક 100 રૂપિયા ચાર્જ હતો રહેણાંક વિસ્તાર માટે એને 200 રૂપિયા કરવામાં આવ્યો છે અને કોમર્શિયલ 150 રૂપિયા જે વેરો, સફાઈ વેરો હતો જેને 400 રૂપિયા કરવામાં આવ્યો છે. જે આ વધારો કરવાનું કામ કારણ એટલું જ હતું કે સરકાર તરફથી મેક્ઝિમમ વધુમાં વધુ ગ્રાન્ટ આવી અને ડભોઈને સ્વચ્છ બનાવવા માટે અમે સહભાગી થઈ શકીએ. સાથે સાથે પ્લાસ્ટિક પર બેન લેવાનો એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જે પ્લાસ્ટિકના કપ, પેપર કપ યુઝ કરે છે, એમાં પ્લાસ્ટિકનું કોટડ આવે છે, જે નાળા અને ખુલ્લા તળાવમાં એ ગંદકીનું સામ્રાજ્ય કરે છે, જેથી 1/8થી પ્લાસ્ટિક પર સંપૂર્ણ બેન્ડ મૂકવામાં આવે છે અને એ જો કરતા પકડાશે કોઈ વેચતા કે છૂટક કે જથ્થાબંધ વેપારી તો આકરો દંડ ઝીકવામાં આવશે ને એ વારંવાર વેપારી 1થી 2 વાર જલાયો તો એની દુકાન પણ સીઝ કરવામાં આવશે.
ડભોઈ બદ્રીનારાયણ મંદિર ખાતે રથયાત્રાને લઈ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. દેશ અને રાજ્ય સહિત ડભોઈમાં ભગવાન જગન્નાથ રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ડભોઈ નગરમાં આવતીકાલે રવિવારે ભગવાનની રથયાત્રા નીકળવાની હોય ત્યારે ડભોઈ, વડોદરી, ભાગોળ ખાતે બદ્રીનારાયણ મંદિર ખાતે તૈયારીઓને આખરી ઓપ ભક્તો દ્વારા અપાઈ રહ્યો છે. ભગવાન જગન્નાથ અને બહેન સુભદ્રા સહિત બલરામ નગરચર્યાને નીકળે તે પહેલા ચાંદીના રથને સુશોભિત કરવા ભક્તો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભગવાનની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ જોવા મળશે. હિન્દુ મહાસભાના સભ્યો દ્વારા દાહોદ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત થયું હતું. હિન્દુ મહાસભાના સભ્યો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આ વખતે લોકસભામાં વિરોધ પક્ષના નેતા બન્યા પછી રાહુલ ગાંધીએ પોતાના સ્વાર્થ માટે પોતાના વોટ બેંક વધારવા માટે હિન્દુ સમાજનું અપમાન કર્યું છે, જેથી હિન્દુ સમાજમાં અસંતોષ વધી રહેલ છે, જેને લીધે હિન્દુ મહાસભા રાહુલ ગાંધીના કૃત્યોનો વિરોધ કરે છે. હિન્દુ સમાજના વિવિધ ધાર્મિક સંગઠનોના પ્રતિનિધિઓએ વિનંતી કરી છે કે બંધારણ દ્વારા જોગવાઈનો ઉપયોગ કરી લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની હિન્દુ વિરોધી નીતિઓ ઉપર રોક લગાવવામાં આવે, જેથી હિન્દુ સમાજ સમાજપૂર્વક પોતાની આસ્થાનું પાલન કરી શકે અને વારંવાર હિન્દુ લોકોનું અપમાન થાય નહીં તેવી રજૂઆત કરવામાં આવી હતી.
हिंदू महासभा की तरफ से कलेक्टर ऑफिस में आवेदन दिया गया है कि विपक्ष में राहुल गांधी ने जो हिंदू समाज को हिंसक कहा है, तो हिंदू समाज कभी भी हिंसक हुआ नहीं है। अगर हिंसक होता तो हिंदू समाज में कभी कश्मीरी पंडित जो है वो कश्मीर छोड़ के इनको आना नहीं पड़ता। पुलवामा में जो शहीद हुए वो शहीद नहीं होते। हिंदू समाज कभी भी हिंसक नहीं हुआ है। अगर हिंसा होता तो ये सब होता नहीं। तो राहुल गांधी ने ये जो अपेक्षा लगाई है, जो आक्षेप लगाया है, वो निरर्थक है। और महामहिम से हमारी ये गुजारिश है कि इनका जो पद है संसद सभ्य से वो निरस्त किया जाए। जय श्री राम। जय श्री राम। लोकेश भाई दवे, त्र्यंबकलाल दवे, हिंदू महासभा मंत्री।
કલેક્ટર ઓફિસ પર હિન્દુ મહાસભાના બધા કાર્યકર્તા મહામહિમ ભારત સરકારને આજે અમે આવેદનપત્ર આપવા માટે અહીં એકત્રિત થયેલા છે. રાહુલ ગાંધી જે વિરોધ પક્ષના નેતા છે લોકસભામાં, જે પોતાને દત્તાત્રેય બ્રાહ્મણ કહે છે અને ગોત્ર દત્તાત્રેય કહે છે, એ માણસ વારંવાર હિન્દુ સમાજને પોતાના વોટ બેંક માટે હિન્દુ સમાજની લાગણી દુભાવવામાં આવે છે. એ વારંવાર આ રીતનું કૃત્ય કરે છે. આ વખતે પ્રથમ વખતે જ્યારે આ લોકસભાનો પ્રથમ આ સ્ટાર્ટ થયું ત્યારે આ વ્યક્તિએ લોકસભાની અંદર હિન્દુ સમાજ ઉપર ઘૃણિત અપશબ્દોનો ઉપયોગ કર્યો, ફોટા લહેરા અને ભગવાનના ફોટા લહેરાઈને એને અપશબ્દ કીધા છે. તો અમારી મહામહિમ સાહેબને માંગણી છે કે જે એમના કાર્યના અને બંધારણની અંદર જે જોગવાઈ થતી હોય એ પ્રમાણે એમને એના ઉપર કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
આપનું નામ?
રાજેશ કુમાર નિર્મલદાસ કાલરા, હિન્દુ મહાસભા જિલ્લા અધ્યક્ષ.
ઝાલોદમાં મનરેગા વિભાગમાં ફરજ બજાવતો ટેકનિકલ આસિસ્ટન્ટ રૂપિયા 20,000ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો હતો. ઝાલોદની તાલુકા પંચાયત કચેરીમાં મનરેગા વિભાગમાં એક જાગૃત નાગરિક મનરેગા યોજનામાં રોજગારી મેળવવા માટે કામોની મંજૂરી માટે ગયા હતા. મનરેગાના કામો મંજૂર કરવા માટે મનરેગા વિભાગમાં ફરજ બજાવતો ટેકનિકલ આસિસ્ટન્ટ આશિષ વિનોદભાઈ લબાનાએ જાગૃત નાગરિક પાસેથી લાંચની માંગણી કરી હતી. આ લાંચની રકમ જાગૃત નાગરિક આપવા માંગતો ન હોવાને કારણે તેણે એસીબી પોલીસનો સંપર્ક સાધ્યો હતો. એસીબી પોલીસને જાણ થતાં એસીબી પોલીસે ઝાલોદ મનરેગા કચેરી ખાતે લાંચનું છટકું ગોઠવ્યું હતું અને જાગૃત નાગરિક પાસેથી મનરેગા યોજનાના ટેકનિકલ આસિસ્ટન્ટ આશિષ લબાના રૂપિયા 20,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. આ સંબંધે એસીબી પોલીસે લાંચ લેતા ઝડપાયેલ આશિષ લબાના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વર્લ્ડ ઝુનોસિસ ડેની આજે ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ વડોદરા વેટરનરી સોસાયટી દ્વારા વડોદરા જિલ્લા પશુપાલન વિભાગના સંકલનમાં વેટરનરી ડિસ્પેન્સરી વડોદરાના પુત્રીજાપા ખાતે વર્લ્ડ ઝુનોસિસ ડેની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે 6 જુલાઈના રોજ વિશ્વભરમાં વિશ્વ ઝુનોસિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ ઝુનોટિક રોગો વિશે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે.
જી સાહેબ, શું નામ છે આપનું અને આજે કઈ જગ્યા અને શાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, કેટલા લોકોને રસી મૂકવામાં આવી?
હું ડૉક્ટર વિમલ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના ભૂતળી જાપા, વડોદરાથી. આજ રોજ વર્લ્ડ ઝુનોસિસ દિવસ ઉજવવામાં આવે છે. તે અંતર્ગત પશુપાલન શાખા, જિલ્લા પંચાયત વડોદરા અને વડોદરા વેટરનરી સોસાયટી અંતર્ગત લોકજાગૃતિ અંતર્ગત આજે પ્રાણીઓમાં હડકવા રોગ વિરોધી રસી મૂકવાનું કેમ્પ રાખેલ છે, જે અંતર્ગત આજ રોજ અત્યાર સુધીમાં 11 જેટલા કૂતરાઓને હડકવા વિરોધી રસી મફતમાં મૂકવામાં આવેલી છે. ઝુનોટિક એટલે એવા રોગો કે જે પ્રાણીઓમાંથી માણસમાં ફેલાય. દાખલા તરીકે હડકવા છે, સીસીએચએફ છે, કે જે રોગ પ્રાણીમાંથી માણસમાં આવતા હોય એને ઝુનોટિક ડિસીઝ કહેવાય. એ રોગ રોકવા માટે આજે વિશ્વમાં વર્લ્ડ ઝુનોટિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
આ ડોગને ક્યારે રસી મૂકવામાં આવે છે?
ડોગને સૌ પ્રથમ 3 મહિનાનું હોય ત્યારે જો હડકવાની રસી મૂકવામાં આવે પહેલી વખત, ત્યાર પછી એને બુસ્ટર ડોઝ આપવામાં આવે છે અને ત્યારબાદ વાર્ષિક જો હડકવાની રસી મૂકવામાં આવે તો કૂતરું હડકાયું થતું નથી. એટલે હડકવાની રસી મુકાવી ફરજિયાત છે.
આ ફક્ત સ્ટ્રીટ ડોગને જ આ વસ્તુ થાય છે કે જે ફેમિલીમાં પાળે છે એ લોકોને પણ?
સ્ટ્રીટ ડોગ કે પાલતુ પ્રાણી બધાને પણ હડકવા થઈ શકે છે. કોઈ પણ કેનાઇન વર્ગ એટલે મતલબ કે બિલાડી, કૂતરું, વાંદરો, ચિમ્પા, બેટ એટલે મતલબ ચામાચીડિયું, દરેકને હડકવા એના જીવમાં જ હોય છે, એની લાળમાં આ જીવડાનું હોય છે જ. જો રસી મૂકવામાં આવે તો એ એને અસર કરતી નથી અને હડકવા એમને થતો નથી.
આપનો પરિચય?
હું ડૉક્ટર વિમલ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, ભૂતળી ઝાપા, VADODARA.
રથયાત્રાને લઈને ઇસ્કોન મંદિર ખાતે પ્રસાદ બનાવવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રવિવારે અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. ઇસ્કોન દ્વારા યોજાતી આ રથયાત્રા 43મી રથયાત્રા છે. 42 વર્ષ પહેલા 1982માં પ્રથમ રથયાત્રા નીકળી ત્યારે માંડ 500 ભક્તો યાત્રામાં જોડાતા હતા. હવે સ્થિતિ એવી છે કે લાખો શ્રદ્ધાળુઓ જોડાય છે તેમ ગોત્રી સ્થિત ઇસ્કોન મંદિરના મહંત સ્વામી શ્રી નિત્યાનંદજીએ કહ્યું હતું. પ્રથમ રથયાત્રામાં ભક્તો પોતાની સાથે ભગવાનને ધરાવવા પ્રસાદ પણ લાવ્યા હતા. મંદિર તરફથી ત્યારે 11 કિલો શીરાનો મહાપ્રસાદ તૈયાર કરાતો હતો અને લાડુનું વિતરણ કરાયું હતું. હવે તો હજારો કિલો પ્રસાદ બને છે. રવિવારે યોજનાર રથયાત્રા માટેના પ્રસાદની ઇસ્કોન મંદિર ખાતે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 35 ટન શીરો બની રહ્યો છે. ઉપરાંત 20 ટન કેળા અને જાંબુનું પણ વિતરણ કરવામાં આવશે. ઇસ્કોન મંદિર ખાતે પ્રસાદીના સેવા કાર્ય સાથે સંકળાયેલ ભક્ત દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
बोलो।
ये प्रसाद बन रहा है, कितना टन है, कब तक बनेगा?
ये 35 क्विंटल प्रसादी है, એને 35 તે 3 ગુણા કરો, કેટલા ટન થશે? और 2-3 દિવસ થાય પ્રસાદી में। और રસોઈ માટે બી 20,000 માણસને રસોઈ છે। और એનો કોન્ટ્રાક્ટર છે રમેશભાઈ પટેલ और કૃષ્ણા કેટરર્સમાંથી। और
कारीगर कितने लगे हुए हैं?
ये कारीगर कम से कम 30 से 40 कारीगर लगे हुए हैं।
वो खाना बनाना वो भी आपके
खाना ही हमारे को भी बनाना है, खाना भी हमें बनाएंगे, प्रसादी भी हमें बनाएंगे, बराबर।
वो सब। क्या नाम है आपका?
विष्णु भाई चौधरी, MP से आया हूँ।
MP से।
हाँ।
મકરપુરા વિસ્તારમાં આવેલી આત્મીય કાઉન્ટિંગમાં ઘરનું તાળું તોડતા ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. વડોદરા શહેરમાં ફરી એકવાર ચોરોએ માથું ઉચક્યું છે. પોલીસની રાત્રિ ફેરની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. સીસીટીવીના ભરોસે શહેરની કાયદા વ્યવસ્થા છોડી બેસતા કાયદાના રક્ષકો બનાવ બન્યા બાદ કાર્યવાહી કરવા કરતાં સંઘર્ષતાપૂર્વક પેટ્રોલિંગ, સુરક્ષા સંદર્ભેના જરૂરી પગલાં ઉઠાવે તો ચોર જેવી ઘટનાઓ પર અંકુશ મેળવી શકાય, પણ તેવું થયું નથી. શહેરના મકરપુરા એરફોર્સ પાછળના વિસ્તારમાં આત્મીય કાઉન્ટિંગમાં ચોર ઈસમોએ પ્રવેશ કર્યો હતો, જે 2 જુલાઈના સીસીટીવીમાં કેદ થયો છે. સોસાયટીના જાગૃત નાગરિક દ્વારા વિડીયો મીડિયા સુધી પહોંચાડ્યો હતો. હવે આ મામલે કાર્યવાહી થાય અને ચોર ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. ગોત્રી વિસ્તારમાં આવેલ શિવાલય હાઇટ્સના રહીશો ગટર ઉભરાવવાની સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. ગોત્રી વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડના મકાન શિવાલય હાઇટ્સમાં ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા ઉદ્ભવી રહી છે, જેને લઈને તેના રહીશો દ્વારા આ ગટર ઉભરાય છે તેનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ કઈ સોસાયટી છે અને શું સમસ્યા થઈ?
શિવાલય હાઇટ્સ આ સોસાયટી છે જે બેલ ટાઉનશીપની બાજુમાં આવેલી છે, ગોત્રી રોડ ઉપર. હવે આ સોસાયટીમાં જ્યારથી બિલ્ડરે મકાનો ફાળવેલા છે અને મકાનો બી મુદત વીતી ગયા પછી ફાળવેલા છે અને જે ગટરની એને પ્રોસેસ કરેલી છે 7 ટાવરમાંથી, એ પ્રોસેસ બિલકુલ નિષ્ફળ ગયેલી છે. મેઇન ગટરની અંદર જોડાણ જે આપવાનું હોય છે એ બિલ્ડરે રિયલમાં આપ્યું નથી. વીએમસીમાં અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ, બિલ્ડરને ફરિયાદ કરે છે, પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. વારંવાર અમે મીડિયાને પણ આ સમક્ષ રજૂઆત કરી છે, તો મીડિયા દ્વારા અમારી આગળ ટોપ લેવલ ઉપર કોઈ રજૂઆત વ્યવસ્થિત થાય અને આનું નિરાકરણ શોર્ટ ટાઈમમાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી, આપનું નામ?
રામસિંહ એલ ભાલિયા.
હાઇટ ગાયત્રી સ્કૂલ પાસે મુખ્યમંત્રી આવાસ યોજના છે, જેમાં 720 મકાન છે. તો આ સમસ્યા અમને જ્યારથી બિલ્ડરે આપ્યું છે એના બીજા વર્ષથી ચાલુ થઈ ગઈ છે અને મુખ્ય ગેટ પાસે જ્યાંથી બધા બધા ટાવરનો આવર જાવર છે એ જગ્યા પર પાણી, ગટરનું પાણી ભરાયેલું રહે છે, જેથી કરીને ભવિષ્યમાં અથવા તો કન્ટિન્યુ રોગચાળો પણ થઈ રહ્યો છે. અને આ જે કાંઈ પણ છે, હજી તો વરસાદ નથી આવ્યો, વરસાદ આવતા બી આ પાણી ભરાઈ જાય છે અને આગળ બીજા ટાવરની જે લિફ્ટો નજીક છે એ લિફ્ટમાં પાણી જવાની શક્યતા છે, જેથી કરીને લિફ્ટમાં પણ ફાયરિંગ થઈ શકે છે. તો આ બધી બાબતે અમે વારંવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે, તો એમને બિલ્ડરનું જણાવ્યું છે અને કોન્ટ્રાક્ટર ક્યુબ કન્સ્ટ્રક્શનવાળાને જાણ કરેલી છે, તો એમને બી હાથ ઊંચા કરી દીધા છે. તો આનો અમારે નિકાલ કોની પાસેથી કરવો?
કેટલી સમસ્યા થઈ રહી છે અહીંયા?
શું
પાણીમાંથી જવા માટે કેટલી સમસ્યા થઈ રહી છે?
આ તમે હાલ જોઈ રહ્યા છો કે આ ગટરનું પાણી તો અમારે સમજો કે 3-4 વર્ષથી ઉભરાય જ છે, કાયમ માટેનું છે, રોજ ઉભરાય છે.
કાયમ ઉભરાય છે, કાયમ ઉભરાય, કાયમ કાયમ માટે. હા.
અને એ સિવાય પણ અત્યારે વરસાદ આવશે એટલે ગટરનું પાણી તો ઉભરાયેલું છે, એની સાથે સાથે વરસાદનું પાણી પણ ભરાઈ જાય છે. એટલે આ સમસ્યા કાયમ માટે કન્ટિન્યુ ચાલુ જ છે. વરસાદ નહીં હોય તો બી બારે માસ ગટરનું પાણી તો ઉભરાઈ રહ્યું છે, જેનો કોઈ નિકાલ નથી. અને મુખ્ય ગેટ પાસેથી જે ગટરની લાઈન જવાની છે એની માટે પણ કોઈ એ લોકોએ વ્યવસ્થા કરવામાં આવી નથી.
સવારે છોકરાઓને ભણાય, નિશાળ જતા.
શું માંગ કરી રહ્યા છો તમે?
અમે નવી ગટર નહીં, હવે નવી લાઈન નાખવાની,
શું નામ તમારું?
નવી જે મુખ્ય ગટર છે રોડ પરથી, એની સાથે અમને મુખ્ય ગટર સાથે અમારા ટાવરનું અમારી સોસાયટીનું કનેક્શન જોવે છે, જોડાણ આપો.
જોડાણ આપવા.
વીએમસી કમિશનર દિલીપ રાણાનું વોટ્સઅપ ફેક એકાઉન્ટ બનાવાયાનું સામે આવ્યું છે. આજના ઇલેક્ટ્રોનિક્સ ગેજેટના જમાનામાં સાયબર ઠોકો પણ સક્રિય છે. મોબાઈલ, સોશિયલ મીડિયાના ઉપયોગમાં થોડી ગફલત આર્થિક રીતે સંકટમાં મૂકી બેસે છે. સાયબર માફિયાઓ સોશિયલ મીડિયા થકી કોઈ એકાઉન્ટ હેક કરી તેઓના નામે જ નાણાંની માંગણી કરતા હોય છે. અવારનવાર આવા બનાવ સામે આવી રહ્યા છે, ત્યારે આ સાયબર માફિયાઓએ વડોદરાના મ્યુનિસિપલ કમિશનરને પણ નથી છોડ્યા. મ્યુનિસિપલ કમિશનરના દિલીપ રાણાનું વોટ્સઅપ નંબરનું એકાઉન્ટ ફેક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે. તેના થકી વિવિધ નંબરો ઉપર મેસેજ પણ મોકલવામાં આવી રહ્યા છે. વોટ્સઅપ ઉપર તેઓના જ ફોટો મૂકવામાં આવ્યો છે અને તેમના ઓળખીતાઓને જ આ મેસેજ મોકલવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં આ એકાઉન્ટ નીચે એમ પણ લખવામાં આવ્યું છે કે શ્રીલંકાના નંબરથી તે ઓપરેટ થઈ રહ્યું છે. જોકે હાલમાં કમિશનર ટ્રેનિંગમાં છે અને તેઓ વડોદરા હાજર નથી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ તેઓના નામનું ફેક એકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું અને લોકોને મેસેજ મોકલવામાં આવ્યા હતા. તે સમયે સાયબર સેલની મદદથી તે રિમૂવ કરાયું હતું. હાલ મ્યુનિસિપલ સેક્રેટરીના વોટ્સઅપ પર મેસેજ આવ્યો હતો. મ્યુનિસિપલ સેક્રેટરી એલર્ટ હોવાથી કોઈ બનાવ બન્યો નથી. અપહરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને વારસિયા પોલીસે ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેર પોલીસ કમિશનર, જેસીપી અને ડીસીપી ઝોન 4ના પન્ના મોમાયા તથા એસીપી જી ડિવિઝન તરફથી સૂચના મળે કે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કઢાય. જે સૂચના મળતા વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM વસાવાના સીધા માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સોર્સ તથા સીસીટીવી ફૂટેજોની હકીકત આધારે આરોપી મનોજ સોજીદા તથા સુનિલ ઉર્ફે સુનિલ સોલંકીનો વિરમગામથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વારસિયા વિસ્તારમાં સિટી પોલીસે રેડ કરીને 26,000નો વિદેશી દારૂ ઝડપ્યો હતો, જ્યારે બે શખ્સોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં 4 જુલાઈના રોજ સ્ટાફના માણસો પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે વારસિયામાં આવેલા શિવધારા ફ્લેટ્સમાં રહેતો કૃણાલ અંબાલાલ સોલંકી તથા શાહિલ ગણપત રાજપૂત બહારથી વિદેશી દારૂ લાવીને એક મકાનમાં રાખીને તેનું છૂટક વેચાણ કરે છે અને હાલમાં તેઓ ત્યાં હાજર જ છે. જેના આધારે સિટી પોલીસે બાતમી મુજબની જગ્યા પર રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી 26,000નો દારૂ ઝડપાયો હતો, પરંતુ બંને શખ્સો હાજર નહીં મળી આવતા તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું વોટ્સઅપ ફેક એકાઉન્ટ બનાવવાનું સામે આવ્યું. મ્યુનિસિપલ સેક્રેટરી એલર્ટ હોવાથી મોટો બનાવ બનતા અટક્યો. ગોત્રી વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડના મકાન શિવાલય હાઇટ્સમાં રહીશો ગટર ઉભરાવાની સમસ્યાથી ત્રાહિમામ. સ્થાનિકોએ મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી સમસ્યાના નિરાકરણની કરી માંગ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને વીએમસી દ્વારા રથયાત્રા માર્ગની અડચણો ખસેડી રથયાત્રાને લઈને મંદિરમાં પ્રસાદી બનાવવાનો પ્રારંભ. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.